નમસ્કાર મિત્રો, હજુ પણ ઘણા બધા મિત્રોને કોર્સ વિશે ક્યાંક ને ક્યાંક મિત્રો પ્રશ્નો જે છે મિત્રો હોય છે, બરાબર? કેમ કે જે વિદ્યાર્થી નવા છે એને તો ખાસ હશે, જે વિદ્યાર્થી જૂના જે છે એ મિત્રો તમામ વસ્તુ જે છે એ આની જાણે છે આપણે, બરાબર? તો ફરી એકવાર થોડું ઘણું ક્લિયર જે છે મિત્રો કરાવી દઉં કે જે લોકોને PSI અને કોન્સ્ટેબલ માટેની વાત હોય તો સૌથી પહેલા તો મિત્રો તમે એટલું સ્વીકારી લેજો કે જો કોન્સ્ટેબલની વાત હોય તોય ભલે અને મિત્રો જો PSIની વાત હોય તોય ભલે, સૌ પહેલા તો એટલું એક સ્વીકારી લો, ભૂતકાળની અંદર મિત્રો બધી વસ્તુઓ ચાલતી હતી કે ભાઈ ત્યારે શું હતું તો તેર કે પંદર માર્કનું જ ગણિત પૂછતા હતા, બરોબર? પણ હવે તમે જાણો છો કે હવે તમારો ટાર્ગેટ આખો બદલાઈ ગયો છે, બરોબર? સીસીની એક્ઝામ જે છે એની અંદર તમને એનું સારામાં સારું એક્ઝામ્પલ જે છે મિત્રો જોવા મળેલું છે. તો તમે જોઈ શકો છો કે કોન્સ્ટેબલની અંદર પણ મિત્રો સાઠ માર્કનું ગણિત રીઝનિંગ જોવા મળે છે અને PSIની અંદર પણ મિત્રો આવનારમાં સો માર્કનું ગણિત રીઝનિંગ જોવા મળવાનું છે. તો એટલી તો ખબર પડી ગઈ ને કે જે ભૂતકાળમાં નકરા તેર પંદર માર્ક માટેની વાત હતી અને એ વખતે પણ ટોપિક જે છે એની અંદરથી આપણે ઘણું બધું કાપી શકતા હતા, બરાબર? કેમ કે પચીસ પચીસ ટોપિક હોય ગણિતના અને રીઝનિંગના કદાચ ત્રીસ ત્રીસ ટોપિક હોય તો એમાંથી આપણે ચોક્કસ એવું કહેતા હતા કે એ વખતે કે આ ભાઈ ચૌદ કે પંદર ટોપિક કરી નાખો ચાલશે, બરાબર? ચૌદ પંદર કરી નાખો ચાલશે. એટલે સૌ પહેલા માનસિકતા બદલી નાખો કે સારું રિઝલ્ટ લાવવું હોય, પ્રોપર રિઝલ્ટ લાવવું હોય, હરીફાઈની અંદર ટકવું હોય તો તમે જોઈ શકો છો કે એનું જે વેટેજ છે ને એ વેટેજ પોતે જ એવું બોલે છે, શું કહે છે કે ભાઈ ફૂલ કોર્સ જે છે એ મિત્રો કરવો પડશે, હવે કોઈ કાપકૂપ જે છે એ વસ્તુ મિત્રો નહીં ચાલે. બસ આટલું એક પહેલા તમારે સ્વીકારી લેવું પડશે, બરાબર? એટલે કેટલું કરવું એ કોઈ હવે મને પ્રશ્ન જે છે મિત્રો ક્યારેય આ બાબતે નહીં કરતા, બરાબર? કેમ કે તમારે ફૂલ કોર્સ કરવાનો છે. આ સિવાય કે ત્રિકોણમિતિ અને અંતર ઊંચાઈને કદાચ કાઢી નાખો તો ચાલે. ભૂમિતિ જે છે એ વસ્તુ એવી છે મિત્રો કે ભૂમિતિની અંદરથી પણ મિત્રો પૂછવાની પૂરેપૂરી શક્યતાઓ છે. હા, એટલું બધું જાજુ ન પૂછે પણ મિત્રો થોડું ઘણું પૂછે તો એના માટે પણ ભૂમિતિ પાછું બહુ ઈઝી છે, બરાબર? આપણે સરસ મજાના દસ કે બાર ટોપિકનો નાનકડો એવો કોર્સ છે, એકવાર જોઈ લો એટલે બધી વસ્તુ ક્લિયર થઈ જાય. તો મિત્રો તમે જો મને એવું પૂછવા માંગતા હોય કે ભાઈ અમારે કોન્સ્ટેબલ માટે કેટલું જે છે એ કરવું અથવા તો મારે PSI માટે મિત્રો કેટલું જે છે એ કરવું, તો એના માટે મિત્રો મારો એક સનાતન જવાબ જે છે મિત્રો એક ફાઇનલ રહેશે, તો એ પણ જરાક તમારે સાંભળી લેવાનું છે અને એ મુજબ આયોજન બને એટલું શક્ય હોય એટલું મિત્રો ખાસ કરજો. અને જો કે એની અંદર બધું આવી જ જાય છે, બરાબર? તો પહેલી વાત તો એ કે મિત્રો આપણે સંપૂર્ણ ગણિત જે છે એનો કોર્સ ટોપિક જેટલા પણ ટોપિક આવે છે એનો કોર્સ જે છે મિત્રો મૂકેલો છે. ફાઇનલ આંકડો મને યાદ નથી પણ પચીસ છવ્વીસ ટોપિકો એના હશે તો એ બધે બધા મુકાઈ ગયેલા છે, બરાબર છે?
બીજી વાત કરીએ, આ વિડીયોની વાત કરીએ છીએ, બરાબર? વીડિયો કોર્સ, વીડિયો કેટલા જોવા એની વાત કરું છું. પછી આવી જ રીતે મિત્રો રિઝનિંગ જે છે, તો આ રિઝનિંગની અંદર મિત્રો ખાસ ધ્યાન રાખજો, સીસીની એક્ઝામ આવી એની અંદર તમે જોઈ શકો છો, આના અગાઉના એક કોન્સ્ટેબલનો મેં લેક્ચર નાનકડો એવો લીધો તો એમાં પણ મેં તમને સમજાવ્યું હતું કે રિઝનિંગની અંદર ફક્ત મિત્રો નવ ટોપિક જે છે એ મિત્રો નવ ટોપિક નવા આવ્યા છે. નવા એટલે કે ભૂતકાળમાં નહોતા પૂછતા, પણ હવેની એક્ઝામમાં સીસીમાં પૂછેલું છે અને તમને પણ પૂછવાના છે. શા માટે? તો આ બધાય માટે મિત્રો એસએસસીની જે એક્ઝામ છે એ એસએસસી એક્ઝામનું લેવલ જે છે એ મિત્રો હવે આપણા ગુજરાતની એક્ઝામોમાં આવી ગયું છે, બરાબર? તો એસએસસીનું લેવલ જે છે એ સેમ તમને ક્યાં જોવા મળ્યું? સીસીની પેટર્નમાં જોવા મળ્યું કે એમાં જેવા પ્રકારના દાખલાઓ પૂછતા હતા એ તમામે તમામ એસએસસીની એક્ઝામની અંદર ભૂતકાળથી મિત્રો ચાલ્યા આવે છે, એમાં કોઈ નવીનતાઓ જે છે એ રહેલી નથી, બરાબર? અને આ કોઈ અઘરું છે એવું નથી. રિઝનિંગની અંદર જે નવ ટોપિક છે એ ઓલરેડી મિત્રો આપણે મૂકેલા હતા, પણ તમારે હવે જરૂરિયાત પડી, બરાબર? બાકી ઘણા બધા ટોપિકો તમે એની અંદર કથનને નિષ્કર્ષ જુઓ, અસમાનતા જુઓ, આ ટોપિકો તો ભૂતકાળમાં મેં ભણાવી દીધેલા છે, બબે ત્રણ ત્રણ વર્ષ પહેલાની અંદર વાત છે, બરાબર? પણ હવે તમને પૂછે છે તો એ તમારી માટે નવા છે, મારી માટે એ ટોપિક નવા નથી. તો ટૂંકમાં વાત કરું તો રિઝનિંગ જે છે એના પણ ટોટલી મિત્રો પચીસ હોય કે છવ્વીસ હોય, તમે જરાક જોઈ લેશો એટલે તરત ખ્યાલ આવી જશે. તો એના પણ બધા જ વીડિયો જે છે મિત્રો મૂકેલા છે. તો આ વાત થઈ ગઈ વિડીયોની, એટલે નંબર એક, બરાબર? વીડિયો જે છે એ મિત્રો ખાસ તમારે આટલા જે છે એ ખાસ કરવા પડશે, સારું રિઝલ્ટ લાવવું હોય તો. બાકી કાપકૂપ કરો એટલે અહીંયા કાપકૂપ તમારી ચાલુ થઈ ગઈ, એમાં સીધો અને સિમ્પલ હિસાબ છે, બરાબર? હવે આના સિવાય શું કરી શકાય? તો બની શકે કે કોઈને કદાચ મનમાં વહેમ હોય કે ભાઈ ગણિત અને રિઝનિંગનું બધું કર્યું પણ હજુ કંઈક ખૂટે છે મને એવું લાગે છે, તો જો ખાસ ધ્યાન રાખજો, એની માટે મિત્રો દસ સિરીઝો છે. જો તમારી પાસે વધુ ટાઈમ રહેતો હોય, જો તમારી પાસે ટાઈમ હી ટાઈમ હોય તો તો આપણી પાસે બધી વસ્તુઓ છે, પણ તમારે ટાઈમ જે છે એની સાથે મિત્રો મેનેજ કરવું પડે. તો આપણે દસ સિરીઝો છે જુદા જુદા નામ પ્રકારની, કે ભાઈ કોન્સ્ટેબલની હોય કે ગૌણ સેવાની હોય કે તલાટીની હોય, બરાબર? તો એ બધાની અંદર જે વીડિયો મૂકેલા હોય ને એ બધા મિત્રો જનરલ હોય, તમામને મિત્રો કામ જે છે એ આવતા હોય, તો એ કરવા હોય તો તમે કરી શકો છો, ઓકે? પણ હવે ખાસ ધ્યાન રાખજો બે નંબરની વસ્તુઓ કે જે કેટલીક નવા પ્રકારની પેટર્નો જે તમારે જોવી હોય, એની પ્રેક્ટિસ વધારે કરવી હોય તો એના માટે મિત્રો ખાસ ધ્યાન રાખજો, ટોપિક ટેસ્ટ જે છે આ ટોપિક ટેસ્ટ એ મિત્રો આપણે એપ્લિકેશનની અંદર બનાવેલી છે અને ફૂલ પેકેજ છે, બરોબર? ધ્યાન રાખજો, એટલે કે કોઈ પણ ટોપિક દાખલા તરીકે નફો ખોટ લેશો ને તો એના સો દાખલા મૂકેલા છે સરેરાશ. આ તમે જોઈશો ને તો એની અંદર એકસો ને પચીસ દાખલા મૂક્યા છે. આવી રીતે જેવો ટોપિક અગત્યનો હશે એટલા માર્કિંગ એની અંદર વધુ, બરોબર? તો સંપૂર્ણ ફૂલ ટોપિક ટેસ્ટ જે છે આ મિત્રો એની અંદર મૂકવામાં આવેલી છે. તેમાં બે પ્રકાર હશે, ટોપિક ટેસ્ટ આખી ગણિતની અને ટોપિક ટેસ્ટ આખી રિઝનિંગની, બરોબર? તો આ ખાસ એટલા માટે કરવાનું છે કે આની અંદર કોઈ નવી બાબતો હોય તો એ આની અંદર આવી ગયેલી છે, માટે હું આનો આગ્રહ જે છે એ રાખું છું, બરાબર?
પછી પ્રોપર કેવા પ્રકારની પેટર્નો જે છે મિત્રો આવવાની છે એને એના ઉપર જરાક નજર કરવી હોય તો એના માટે એક બેસ્ટમાં બેસ્ટ ઉદાહરણ તમને હું આપીશ, મારો પોતાનો અનુભવ આપીશ કે સીસીની અંદર મિત્રો હમણાં તાજેતરમાં પેપરો ઘણા બધા લેવાના છે, પંચોતેર જેટલા પેપરો લેવાના છે. અને એ પેપરની અંદર સોલ્યુશન માટે મિત્રો આપણે જરાક નજર કરીએ તો એની અંદર મિત્રો મારો એવો વિચાર હતો કે બધા જ સીસીના પેપરો ધીમે ધીમે સોલ્વ કરવા, બરોબર. પણ મિત્રો એની અંદર દસ પેપર જ્યારે મેં સોલ્વ કર્યા અને પછી અગિયારમું પેપર કે બારમું પેપર સોલ્યુશન માટે લીધું તો એની અંદર મોસ્ટ ઓફ રિપીટેશન જોવા મળી રહ્યું છે. એટલે કે દસ પેપરની અંદર તમામ પ્રકારની પેટર્નો જે છે મોસ્ટ ઓફ આવી જાય છે, કોઈ એવી પેટર્ન નથી કે મિત્રો એ છૂટી જતી હોય. તો એના માટે સિલેક્ટેડ, બરોબર ધ્યાન રાખજો, બરોબર, સિલેક્ટેડ સિલેક્ટેડ દસ પેપરો જે છે એ સીસીના મિત્રો એટલા માટે કરવાના છે. પાછા ઘણા બધા હોશિયારના ખરેખર શું વિચારતા હોય છે કે મારે ક્યાં સીસીની એક્ઝામ આપવાની, સીસીની એક્ઝામ નથી આપવાની, પણ સીસીની જે પેટર્નો પૂછેલી છે કે જેની અંદર એસએસસી એક્ઝામનો મિત્રો કાંઈક પાયો કે બેઝ છુપાયેલો છે, તો એ ખાલી તમને એક આઈડિયા આવે કે આવા પ્રકારની પેટર્નો જે છે એ આપણી સામે વહેલા મોડી આવવાની છે, બરાબર. એટલે સીસીના દસ પેપર તમે ગણો ને તો એ દસ પેપરની અંદર તમે હિસાબ મારો એટલે સાતસો દાખલા તમને જોવા મળશે, કેમ કે પ્રત્યેક પેપર સિત્તેર માર્કનું ગણિત રીઝનિંગ વાળું હતું, બરાબર. એટલે સાતસો સારી એવી પેટર્નો છે, સાતસો પેટર્નોમાંથી ફરજિયાત કમ્પલસરી નીકળવું એ મિત્રો મારી સલાહ છે, બરાબર. તો અત્યારનું તમને આ ત્રણ વસ્તુઓ જે છે એના ટાર્ગેટ બનાવું છું. આ છે એ મેક્સિમમ, એટલે કે કોઈ પેપર હોય એની અંદરથી મેક્સિમમ જથ્થો જે છે એ રેગ્યુલર વાળો પૂછાતો હોય છે. પછી કેટલીક બાબતો જે છે એ નવી જાણવા માટે મિત્રો ટોપિક ટેસ્ટ તમારે ખાસ જે છે એ ગણિત રીઝનિંગના બે બેને આપવાના રહેશે. અને એવી જ રીતે એની અંદર મિત્રો સિલેક્ટેડ સીસીના દસ પેપર છે. આની મિત્રો ફક્ત પીડીએફ છે, આનો વિડીયો જે છે એ મિત્રો નથી, પણ વિડીયોની જરૂર પણ નહીં પડે એટલું સરસ રીતે આની અંદર સિમ્પલ સમજાવેલું છે. તો આ જે છે એ પીડીએફ સ્વરૂપે આપણને એપ્લિકેશનની અંદરથી મિત્રો સો ટકા મળી જશે. અને આના બધાના મિત્રો માઇનોર નાના નાના ચાર્જીસ હશે, બરાબર. કોઈ મોટા એવા હાઈફાઈ ફી કે એવા મોટા મોટા કોર્સ જેવી વાતો નહીં હોય, પણ બધું જ જે છે એ મિત્રો તમને મળી જશે, પણ એકદમ મામૂલી અને મિત્રો બધાને પોસાય એવી નોર્મલ જે છે એ મિત્રો આની કદાચ ક્યાંક ફી જે છે એ મિત્રો હશે, બરાબર. એટલે એ કોઈ મોટી વાત નથી, પણ કન્ટેન્ટ બાબતે તમારે આ ત્રણ વસ્તુઓ પર મિત્રો અત્યારે ખાસ ફોકસ જે છે એ કરી શકો છો. અને એક મિત્રો બીજી ખૂબ જ અગત્યની એવી વાત પણ મિત્રો કરી નાખું કે તમે જાણો છો કે અત્યારે ગુજરાતની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ મિત્રો જુદા જુદા પ્રકારની એક્ઝામો જે છે એ કદાચ આપતા હશે, કેમ કે મારી પાસે ઘણા બધાને મેસેજ આવેલા હોય છે, બરાબર છે. તો અહીંયા ઘણા બધા વિદ્યાર્થીઓ મિત્રો બેંકની પણ તૈયારી કરતા હોય છે, ઘણા બધા વિદ્યાર્થીઓ મિત્રો એસએસસીની તૈયારી કરતા હોય છે, ઘણા બધા વિદ્યાર્થીઓ મિત્રો એવા પણ છે કે જે મિત્રો રેલવે જે છે તો રેલવેની પણ તૈયારી કરતા હોય છે. ટૂંકમાં આને કહેવાય ઇન્ડિયા લેવલની એક્ઝામો, બરાબર ને. મૂળ વાત એમ કહીએ તો ઇન્ડિયા લેવલની એક્ઝામો જે છે એની અંદર ઘણી બધી એક્ઝામો આવતી હોય છે, અઢળક એક્ઝામો હોય છે.
તો એવી એક્ઝામો પણ ઘણા બધા વિદ્યાર્થીઓ આપતા હોય છે, જેની માટે મોસ્ટ ઓફ મિત્રો હિન્દી અને મિત્રો શું જરૂરી છે? ઇંગ્લિશ, બરાબર? તો હિન્દી અને ઇંગ્લિશની અંદર આ તમામે તમામ એક્ઝામો જે છે એના મોસ્ટ આઈએમપી કહી શકાય એવા સરસ મજાના મિત્રો એના મોક ટેસ્ટ જે છે એ મિત્રો મોક ટેસ્ટનું આખે આખો એક મિત્રો ટેસ્ટ પાસ, બરોબર ધ્યાન રાખજો. એક સરસ મજાનું નવું મેનુ જે છે મિત્રો આપણે હમણાં સ્ટાર્ટ કરેલું છે, જેનું નામ છે મિત્રો ટેસ્ટ પાસ, બરોબર? તો તમે એપ્લિકેશન ખોલશો ને તો પહેલું જ મેનુ જોવા મળશે ટેસ્ટ પાસ. તો આ ટેસ્ટ પાસ જે છે મિત્રો શું છે એની પણ હું જરાક વાત કરી દઉં નવા મિત્રો માટે. તો આ ટેસ્ટ પાસની અંદર ઇન્ડિયા લેવલની જે કોઈ એક્ઝામો જે છે એ મિત્રો તમામ એની અંદર હશે, એટલે બહુ બેસ્ટ છે તમારે તૈયારી કરવા માટે. પણ હા, એટલું નક્કી છે કે એની અંદર હિન્દીમાં હોય છે, કેમ કે આ બધું લેવલ જે છે એ મિત્રો હિન્દીનું છે, તો હિન્દી જે છે એ કોઈ અઘરું નથી. વળી પાછા એવા પ્રશ્નો ન કરતા ગુજરાતી વર્ઝન, બરોબર? તો હિન્દી જે છે એ હવે આપણી માટે કોઈ નવી બાબતો નથી મિત્રો. કોઈ પણ મૂવી હોય કે કોઈ સિરીઝ હોય કે કોઈ મિત્રો ક્રિકેટ હોય, બધું હિન્દીમાં જ મિત્રો આપણે સાંભળીએ છીએ. અમે ત્યાં કોઈ એવા પ્રશ્નો નથી કરતા કે આ ગુજરાતીમાં કોમેન્ટ્રી બોલો ને, બરાબર, ગુજરાતીમાં પિક્ચર જે છે એનું ટ્રાન્સલેટ કરો ને, બધું આપણે હિન્દી સમજી શકીએ છીએ. તો અત્યારે મિત્રો આવું જ્યારે હોય ત્યારે આપણે એવું નહીં પ્રશ્ન કરીએ કે આની અંદર ગુજરાતી હોય, એટલે હિન્દી બહુ ઇઝી હોય છે. ગણિત માટે હિન્દી કોઈ અઘરું નથી, કેમ કે આમાં ક્યાં વ્યાકરણ આવવાનું છે, તમારે સમજવાનું છે કે ભાઈ બારિશનું ગુજરાતી શું થાય, એ અમુક વસ્તુઓ ખબર જ છે. એટલે આ તમામ જે ટેસ્ટ પાસની અંદર મિત્રો ઘણી બધી ટેસ્ટો આપેલી છે, બરાબર? સો જેટલી એક્ઝામો છે, સો જેટલી તો એક્ઝામો આપેલી છે, અને દરેક એક્ઝામોની અંદર મિત્રો ઘણા બધા મોક ટેસ્ટો મિત્રો મૂકેલા છે, પંદરસો બે હજાર જેટલા છે, મેં ખાસ ગણ્યા નથી. તો એમાં તમારે જે પણ જરૂરિયાત હોય, આમાં હશે બધું, પણ તમારે જરૂરિયાત હોય તો પહેલાં તમારે જોઈ લેવાનું, ડેમો ખોલવાનું, એમાંથી એક્ઝામના નામ જોઈ લેવાના. તમને એમ લાગે કે મારી માટે ઉપયોગી છે તો આ વસ્તુ જે છે મિત્રો એકદમ સિમ્પલ અત્યારે ઓફરની અંદર ફક્ત ઓગણપચાસ રૂપિયાની અંદર તમે લઈ શકો છો. અથવા તમે કોઈ કોર્સ જે છે એ લીધેલો હશે તો એની સાથે ફ્રી ઓફમાં મફતની અંદર મિત્રો અત્યારે હાલની તારીખની અંદર મળી રહી છે. ઓકે, ગુજરાતની પણ કેટલીક એક્ઝામો અત્યારે એમાં મૂકેલી છે, છ એક્ઝામો છે, તો એ પણ જોઈ લેવાની તમારે ઉપયોગી હોય તો. અને ભવિષ્યમાં એની અંદર અપડેટ જે છે એ પણ મિત્રો ધીમે ધીમે આવશે, બરોબર? પણ હાલમાં ગુજરાતીમાં છ એક્ઝામો જે છે એ મિત્રો એની અંદર મૂકેલી છે, જે તમે ડેમોમાં નામ જોઈ શકો છો. બાકી ઇન્ડિયા લેવલની ઘણી બધી સારી સારી એક્ઝામો જે તમે તૈયારી કરતા હોય બેંક, એસએસસી, રેલવે, તો એમના માટેની ટોપ બેસ્ટ જે છે એ મિત્રો ટેસ્ટ જે છે એ મિત્રો આપણે કહી શકીએ છીએ. તો ટેસ્ટ પાસ જે છે એનો પણ મિત્રો તમે અનુભવ પ્રેક્ટિસ માટે ખાસ જે એડવાન્સ લેવલના વિદ્યાર્થીઓ છે એમના માટે બહુ સોનેરી તક જે છે મિત્રો આ કહી શકાય છે. ઓકે, તો કેટલાક મિત્રો તમારા ડાઉટ હતા એને મિત્રો આજે ક્લિયર કર્યા, કેમ કે એને પણ ખરેખર ઓછો ટાઈમ મળતો હોય છે. અને બીજું કે તમામ કોર્સ મિત્રો મૂકેલો છે, માટે હું એના રિવિઝન જે છે એ ફરીથી કરવા માંગતો નથી. ઓકે, તો જે મૂકેલું છે એ મિત્રો સવાયું છે, જે વસ્તુ ખૂટે છે એને હું સો ટકા લઈને આવું છું, બરાબર? એટલે આજની તારીખે મિત્રો ખાસ તમામ વિદ્યાર્થીઓ મિત્રો સાંભળી લેજો, કોઈ ભોળપણમાં ન આવી જતા, કોઈ કાન ભંભેરણી કરતા હોય તો પણ એમાં પણ મિત્રો ન આવી જતા.
તમામ કોર્સ મિત્રો આજે ફૂલ અને પૂરેપૂરો મૂકેલો છે. સિવાય કે રિઝનિંગમાં જે બાકી હતું એ પણ મિત્રો અપડેટ કરી નાખેલું છે. એટલે કે નવ ટોપિકો જેને આકૃતિવાળા કહીએ, અસમાનતા કહીએ, બરોબર, એવા બધા ટોપિકો હતા, એ બધા જ ટોપિકો મિત્રો ટોટલ મૂકેલા છે. એટલે ખરેખર કાંઈ ખૂટતું નથી, ખૂટે છે તો ફક્ત તમારી મહેનત ખૂટે છે. બાકી તમે એકવાર આ બધાની અંદરથી પસાર થઈ જાઓ તો મિત્રો દુનિયાની કોઈ બી પેટર્ન મિત્રો બાકી રહેતી નથી કે જે આપણા કોર્સમાં કાં તો વિડીયોમાં ક્યાંય રહી ગયેલી હોય તો સો ટકા એ પીડીએફમાં આવી જતી હોય છે અથવા મોક ટેસ્ટની અંદર પણ મિત્રો એનો સમાવેશ કરી લેવામાં આવતો હોય છે. ઓકે, તો એપ્લિકેશન સાથે જો મિત્રો તમે અપડેટ રહેશો તો તમને ખૂબ મજા આવશે. એપ્લિકેશનમાં ખૂબ સરસ મજાનું એક મેનુ છે મિત્રો, તમે જો જોતા હોય તો આઈએમપી પોઈન્ટ નામનું મેનુ છે. આ આઈએમપી પોઈન્ટની અંદર હું મને અનુકૂળતા પડે એટલે નાના નાના ગણિતના પોઈન્ટ મૂકું છું કે જેને આમ સ્વાઇપ કરી અને ફટાફટ તમે રિવિઝન કરી શકો, એટલે ખૂબ મજા આવે એવું છે, બરાબર. એમાં એવા જ પોઈન્ટ જોવા મળે કે જે કાંઈક કાંઈક નવીનતાવાળો હોય કે અથવા તો કાંઈક મગજમાં યાદ રાખવા જેવો હોય, તો ગણિતના એવા પોઈન્ટ જે છે એ આઈએમપી પોઈન્ટ મેનુની અંદર પણ તમને જોવા મળતા હોય છે. તો એમાં પણ ક્યારેક ક્યારેક નજર જે છે એ ખાસ કરતું રહેવું. તો આવી રીતે જો તમે અપડેટ સાથે જોડાયેલા રહેશો તો તમને ટોટલી વસ્તુઓ જે છે એ સમયાંતરે મળતી હોય છે. ઉપરાંત આપણા ટેલિગ્રામ ગ્રુપ છે, વોટ્સઅપ ગ્રુપ છે, એની સાથે પણ મિત્રો જોડાયેલા જે છે એ ખાસ રહેવાનું છે.